તો ફાઇનલી દોસ્તો, મારે જે માઇક લેવું હતું એ માઇક આવી ગયું છે. લાર્ક M2નું માઇક તમે જોઈ શકો છો દોસ્તો. આ માઇક હું ઘણા સમયથી પરચેસ કરવા માંગતો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક હું અટકાઈ જતો હતો. પરંતુ હવે આ માઇક છે દોસ્તો, તે ફાઇનલી મેં ખરીદી લીધું છે. અને આ માઇકની અંદર કઈ કઈ એસેસરીઝ આપવામાં આવેલી છે અને પ્લસ આ માઇકની ક્વોલિટી કેવી છે, નોઇઝ કેન્સલેશન ક્વોલિટી કેવી છે, તેના વિશેની આખે આખા વિડીયોમાં હું વાત કરવાનો છું. વિડીયોને અંત સુધી જોતા રહો અને ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયોને લાઇક પણ જરૂરથી કરી લેજો. તો ચાલો દોસ્તો, જાણીએ કે આ બોક્સની અંદર કઈ કઈ એસેસરીઝ આપવામાં આવેલી છે, પ્લસ માઇક કેવા પ્રકારનું છે. તો તમને જણાવી દઈએ દોસ્તો કે આ માઇક એક મેં અત્યારે લગાડેલું છે અને એક માઇક આની અંદર છે. જણાવી દઈએ કે એક રિસીવર આની અંદર આપવામાં આવે છે અને મેં આ કોમ્બો પેક નથી લીધું, ફક્ત સિંગલ પેક આવે છે તે જ તમે લીધું છે. આની અંદર એક રિસીવર આવે છે અને બે માઇક્રોફોન આવે છે. તમને આ બોક્સ છે તે ઓપન કરીને દેખાડી દઉં હવે કે અંદર કઈ કઈ વસ્તુ છે તે આપવામાં આવેલી છે. તો સૌથી પહેલાં તો ઓપન કર્યા બાદ આ તમને ઇનવોઇસ છે તે દેખાડવામાં આવશે. આની અંદર એટલી બધી કાંઈ ખાસ વસ્તુ નથી, પરંતુ એક વસ્તુ છે જે મને એક્સપેન્સિવ લાગે છે તે તમને હું વિડીયોની આગળ તમને દેખાડું. ઓકે, આને આપણે અહીંયા રાખી દઈએ. હવે આ અંદરથી નીકળ્યો છે દોસ્તો માઇક્રોફોન કેસ. આની અંદર તમને મળી જશે એક રિસીવર અને બે માઇક્રોફોન, તે પણ હું તમને આગળ દેખાડું. હવે દોસ્તો, આ બોક્સ તમે ઓપન કરશો એટલે આની અંદર બીજી ઘણી બધી વસ્તુ છે જે આપવામાં આવેલી છે. સૌથી પહેલાં તો તમને અંદર મળી જશે આ સરસ મજાનું એક પાઉચ. આ પાઉચની અંદર પણ એસેસરીઝ ઘણી બધી છે દોસ્તો, તે આપવામાં આવેલી છે, તે તમને હું દેખાડું. તો આની અંદર આપવામાં આવેલી છે એસેસરીઝની અંદર સૌથી પહેલાં તો આ લોકેટ. દોસ્તો, આખે આખું માઇક છે તે મેગ્નેટિક ઉપર છે, એટલે કે તમને આવી રીતે તમારા ટી શર્ટમાં કે ગમે ત્યાં આસાનીથી ચોંટી જશે, ચીપકી જશે. દોસ્તો, આની અંદર જોઈ શકો છો તમે કે આ જે આપવામાં આવેલી છે આ મેગ્નેટવાળી આખી આ છે ચીપટીયું, બરોબર. અને આ જે બે લોકેટ છે તે આપવામાં આવેલા છે, જેને તમે ગળામાં લોકેટની જેમ પહેરી અને માયકને અહીંયા ચીપકાવી શકો છો. હવે દોસ્તો, આગળ તમને જણાવું કે આગળ કઈ કઈ એસેસરીઝ છે તે આની અંદર આપવામાં આવેલી છે. આગળ દોસ્તો, આ પાઉચની અંદર શું આપવામાં આવેલું છે તે પણ તમને જણાવી દઉં. પાઉચની અંદર તે બધી આ છે પોપ ફિલ્ટર ટાઈપ કવર. આ કવર છે દોસ્તો, તમે ક્યાંક પબ્લિક પ્લેસની અંદર જતા હો તો તમને કામ આવશે. તમારે મે બી અવાજ તમારે નહીં આવે, ફિલ્ટર જેવું કામ કરશે. ઓકે, આવા બે કવર છે તે તમને આની સાથે મળી જશે. સાથે સાથે તમને આની અંદર મળશે દોસ્તો એક ચાર્જિંગ કેબલ, જેનાથી તમે આ માઇક છે તેની કેસ છે તેની પાછળ ચાર્જિંગ પોઈન્ટ આપવામાં આવેલો હોય છે, ત્યાંથી તમે ચાર્જિંગ આને કરી શકો છો. આ ચાર્જિંગ વાયર આપવામાં આવેલો છે.
અને સાથે તમને જણાવીએ કે કઈ બીજી વસ્તુ છે, હજી એક છે. આ બી પોપ ફિલ્ટર કવર છે, જે તમને નોઇસ છે તે કેન્સલેશન કરવામાં આસાની રહેશે. સાથે દોસ્તો, તમને જણાવી દઈએ કે આ કેસ છે તેની અંદર કઈ કઈ વસ્તુ છે તે આપવામાં આવેલી છે. તો જેવું કે મેં તમને જણાવેલું કે એક રિસીવર અને બે માઇક્રોફોન આપવામાં આવે છે, જે મેં એક માઇક્રોફોન છે તે તો મેં અહીંયા ચિપકાવેલો છે, બીજો આની અંદર છે તે આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો આની સાઇઝ. આની સાઇઝ દોસ્તો 1 રૂપિયાના સિક્કાથી પણ નાની છે. અને જણાવી દે તમને કે આનો વજન લગભગ 1 રૂપિયાના સિક્કાથી થોડોક વધારે હશે, પરંતુ તેનું મેગ્નેટ કાઢી લઈએ તો તેના કરતાં પણ હળવો થઈ જાય છે. આના મેગ્નેટ વિશે વાત કરું દોસ્તો તમને, તો ખૂબ જ હાઈ મેગ્નેટ છે, જોઈ શકો છો તમે, તરત ચીપકી જશે. તમારા શર્ટમાં કે ગમે ત્યાં તમે તેને ચિપકાવી શકો છો. તો હવે આને આપણે પાછું રાખી દઈએ. અને હા દોસ્તો, એક વસ્તુ છે તે બાકી રહી ગઈ હતી જે તમને જણાવી દઉં, જે મને ખૂબ જ એક્સપેન્સિવ લાગી. આની અંદર દોસ્તો તમને આ એક સ્ટીકર આપવામાં આવેલા છે, જે સ્ટીકર તમે અહીંયા ચિપકાવી શકો છો. આ લોગો તમને જો પસંદ ન હોય તો ત્યાં તમે આ ઇમોજીસ પ્રકારના સ્ટીકર છે તે તમે લગાવી શકો છો. અને બ્લેક કલરના અને વ્હાઇટ કલરના પણ આપવામાં આવેલા છે, જોઈ શકો છો તમે અહીંયા. તો આ સરસ મજાનું એક સ્ટીકર કલેક્શન છે દોસ્તો, આની અંદર આપવામાં આવેલું છે. જો તમને લોગો પસંદ ન હોય તો તમે આને ચિપકાવી શકો છો અને ટ્રાય કરી શકો છો. હવે દોસ્તો તમને જણાવી દઉં કે આમાં વિધાઉટ નોઇઝ કેન્સલેશન અને વિથ નોઇઝ કેન્સલેશન આનો અવાજ કેવી રીતનો આવે છે, આ માઇકનો અવાજ કેવી રીતનો આવે છે તે તમને જણાવી દઈએ. અત્યારે તો નોઇઝ કેન્સલેશન છે તે ઓન છે, આપણે અત્યારે આને ઓફ કરી દઈએ. ઓકે, તો આ મેં કરી દીધું નોઇઝ કેન્સલેશન ઓફ. હવે તમને આજુબાજુનો ઘણો બધો અવાજ આવતો હશે દોસ્તો. હું અત્યારે 5 સેકન્ડ માટે શાંત થઈ જાઉં છું. તમને આજુબાજુનો કેટલો અવાજ આવે છે મને નથી ખબર કે કેવી રીતનો અવાજ આવી રહ્યો છે, તમને સંભળાતો હશે. તો આવી રીતનો તમને અત્યારે અવાજ આવી રહ્યો હશે. હવે હું નોઇઝ કેન્સલેશન છે તેને ઓન કરી લઉં. તો અહીંયા મેં નોઇઝ કેન્સલેશન છે તેને ઓન કરી લીધું. તો હવે તમને કેવો અવાજ આવી રહ્યો છે નોઇઝ કેન્સલેશન સાથે, તો તે પણ તમે અમને જરૂરથી જણાવજો. હવે દોસ્તો આના રેન્જ વિશેની વાત કરી દઉં તો અત્યારે તો હું મારા ટેરેસ પર ઊભો છું, તો હું તમને ટેરેસના કોર્નર પર જઈને દેખાડું કે આ ત્યાંથી અવાજ કેવો આવે છે ને અહીંયાથી અવાજ કેવો આવે છે. ઓકે, તો આપણે માઇક છે થોડુંક આગળ લઈ લઈએ. તો માઇક જેવું કે આપણે આગળ લઈ લીધું છે. હવે હું ડાયરેક્ટ કોર્નર પર જઈને હું તમને દેખાડીશ સામે કે ત્યાંથી અવાજ કેવો આવે છે. ઓકે, તો આપણે હું દૂર વિયો ગયો, મને નથી ખબર કે ત્યાંથી કેવો અવાજ આવી રહ્યો છે. અહીંયા દૂર આવી ગયો છું અને હવે હું અહીંયા નોઇઝ કેન્સલેશન છે તેને અત્યારે ઓફ કરી રહ્યો છું, કારણ કે અહીંયા ઘણા બધા વાહનો છે તેના અવાજ આવી રહ્યા છે. મે બી તમને કેવું સાઉન્ડ આવતું હશે મને નથી ખબર.
સાંભળો છો તમે? હવે હું નોઇસ કેન્સલેશન છે પાછું ઓન કરી લઉં છું. આના રેન્જ વિશેની વાત કરું દોસ્તો, તો 100 ફૂટ લગી તમારે અવાજ છે તે ક્લિયર આવશે. સાથે હવે હું પાછો આવી જાઉં તમારી પાસે, તો જેવું કે તમને ખબર પડી ગઈ હશે કે આનો વોઇસ છે તે પણ કેવો છે. તો હજી હું બહાર નીકળીને તમને રેન્જ દેખાડું કે બહારથી કેવી રીતનો અવાજ છે તે આવી રહ્યો છે. તો હું હવે નીચે ઊભો રહીશ અને જે તમને અહીંયા પાછળ મારી શેરી દેખાતી હશે ત્યાં જઈ અને હું તમને માઇકનું રિવ્યૂ કરીને દેખાડીશ. દોસ્તો, આ મારી શેરી છે, ત્યાં જઈને હું તમને દેખાડીશ ઠેઠ સામે સુધી જઈને કે કેવી રીતનો અવાજ છે તે રેન્જથી આવી રહ્યો છે. ઓકે, તો હવે હું અહીંયા મારા ઘરની નીચે ઊભો રહી ગયો છું. તો અહીંયાથી તમને કેવી રીતનો અવાજ આવી રહ્યો છે, હજી અહીંયા જ નહીં ઊભો રહો, હજી હું ઠેઠ સામે લગી જાઉં છું, તો ત્યાં પણ તમને કેવી રીતનો અવાજ આવે છે તમે જોતા રહેજો. મને નથી ખબર કે કેવી રીતનો અત્યારે અવાજ આવી રહ્યો છે. હું આગળ ચાલ્યા કરું છું ઠેઠ સામે સુધી. ઓકે, કહેજો તમે કેવી રીતનો અવાજ આવી રહ્યો છે. હેલો, અવાજ આવે છે કે નહીં મારો? હેલો, અહીંયા સુધી હવે તો એન્ડ આવી ગયો, બસ હવે અહીંયા સુધી. હવે અવાજ આવી રહ્યો છે તમને? આવી રહ્યો હોય તો કમેન્ટમાં હા જરૂર કરજો. હવે હું તો વિડીયો જોઈશ પછી જ મને ખબર પડશે કે કેવી રીતનો અવાજ આવી રહ્યો છે. બહુ દૂર વી આવ્યો છું, તમને અવાજ છે તે મારો આવી રહ્યો છે. હેલો, તો તમને આમાં એક કેવું લાગ્યું તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મે બી કદાચ મારો અવાજ તમને આવી રહ્યો હોય તો. ઓકે, તો દોસ્તો, આમાં એક તમને કેવું લાગ્યું? જો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે હું પાછો ઉપર આવી રહ્યો છું. તો દોસ્તો, hollyland Lark M2 mic છે તે ખૂબ જ એક્સપેન્સિવ છે. દોસ્તો, ઘણા બધા યુટ્યુબર્સને આ કામ આવી શકે તેવું છે અને ગુજરાતી યુટ્યુબર્સ તમારા માટે તો આ ખાસમ ખાસ કામનું છે, કારણ કે ગુજરાતીઓ વ્લોગ બહુ બનાવતા હોય છે, એટલા માટે આ માઇક છે તેને ખાસ પસંદ આવશે. અને સાથે તમને જણાવી દઈએ કે દોસ્તો, આ માઇક છે તે તમને ખૂબ જ કોસ્ટલી છે. જો તમે યુટ્યુબમાં આગળ વધવા માંગતા હોય તો આ માઇક જરૂરથી પરચેસ કરો, કારણ કે આ માઇક છે તે ખાસ છે. મને પણ આ પહેલી નજરમાં જ તે પસંદ આવી ગયું હતું, એટલે જ તે મેં આ માઇક છે તે પરચેસ કર્યું છે. અને માઇક છે તો થોડું સારું છે, વોઇસ ક્વોલિટી પણ સારી છે અને તમને નોઇસ કેન્સલેશન ક્વોલિટી પણ સારી મળી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.
ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.